Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાવના ધરાધરા ગામે લોખંડના ધારિયા વડે દલિત યુવક ઉપર જીવલેણ હુમલો, ચાર વિરુદ્ધ વાવ પોલીસ મથકમાં એટ્રોસિટી સહિતનો ગુનો નોંધાયો. વાવ તાલુકાના ધરાધરા ગામે પોતાના ખેતરમાં રહેણાંક વિસ્તાર બનાવી રહેતા શિવાભાઈ ભાણાભાઈ પારેગી ખેતર પાસેથી પસાર થતા શેઢા પાસે પોતાના ખેતરમાં કોઈ પશુ પ્રવેશ ન કરે તે માટે જાંપો બનાવેલ હોય, રસ્તા વચ્ચે કાંટા પડેલા હોય ત્યાંથી પસાર થઈ રહેલા ગામના જ દિલીપ ઉર્ફે બલો સુબાજી ઠાકોર હાથમાં લોખંડનું ધારિયું લઈ પસાર થઈ રહ્યા હતા. રસ્તા વચ્ચે કાંટા પડેલા હોય દિલીપ ઠાકોરે શિવાભાઈ પારેગીને બોલાવી કહ્યું, રસ્તામાં કાંટા કેમ નાખ્યા છે? વધુમાં કહ્યું, તે માટે સંબંધી ઉપર કેમ ફરિયાદ કરી છે? તેમ કહી જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપેલ, જેથી કરી મામલો ઉગ્ર બની જતા દિલીપે પોતાના હાથમાં રહેલા લોખંડના ધારિયા વડે ડાબા હાથની આંગળી ઉપર ધારિયું મારી ઈજા પહોંચાડી. તેમના અન્ય ત્રણ સ્નેહીજનો ફોન કરી બોલાવી શિવાભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપતા શિવાભાઈ પારેગીએ દિલીપ સુબાજી ઠાકોર, સુબાજી ભુરાજી ઠાકોર, સગ્રામ ભારાજી ઠાકોર, ગંગારામ સુબાજી ઠાકોર ચાર ઈસમો વિરુદ્ધ એક્રોસિટી સહિત અન્ય માર મારવાનો ગુનો નોંધાયેલ છે. પોલીસે ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પીડિત શિવાભાઈ સારવાર હેઠળ હોવાનું જાણવા મળેલ છે. અહેવાલ.